તો મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો GANDHINAGAR માં ટેટ અને ટાટ પાસ ઉમેદવારો સચિવાલય પહોંચ્યા છે. કાયમી શિક્ષકોની ભરતીને લઈને ઉમેદવારો પહોંચ્યા છે સચિવાલય ખાતે. મોટી સંખ્યામાં ઉમેદવારો મુખ્યમંત્રીને આવેદનપત્ર આપશે. તો કાયમી શિક્ષકોની ભરતી કરવાની તેઓની મુખ્ય માંગણી છે. તો સાથે તેઓએ જણાવ્યું કે ઉચ્ચતર અને માધ્યમિકનું કાયમી કેલેન્ડર આપો. તો હાથમાં બેનરો સાથે ઉમેદવારો સચિવાલય ખાતે આવી પહોંચ્યા છે. ટેટ અને ટાટ પાસ ઉમેદવારો મેદાને આવ્યા છે. તેઓ સચિવાલય ખાતે હાથમાં બેનરો સાથે આવેદનપત્ર આપશે. મોટી સંખ્યામાં ઉમેદવારો ભેગા થયા છે અને ભેગા થઈને મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવા પહોંચ્યા છે. તેઓની માંગ છે કે કાયમી શિક્ષકોની ભરતી કરવાની તેઓની મુખ્ય માંગણી છે. તો સાથે ઉચ્ચતર અને માધ્યમિકનું કાયમી કેલેન્ડર આપો તેવું ઉમેદવારો કહી રહ્યા છે. તો સચિવાલય ખાતે ટેટ અને ટાટ પાસ ઉમેદવારો પહોંચ્યા છે.
મારી રજૂઆત એ છે કે સાહેબ, કે આટલા આટલા વર્ષોથી જ્યારે મહેનત કરીને પરિણામ લાવ્યા હોઈએ અને પછી એક કરાર આધારિત ભરતી કરે એ કેટલા અંશે વ્યાજબી? બીજું કે કરાર આધારિત ભરતીમાં પણ સંચાલકો, શાળા સંચાલકો કટકી માંગે છે, પૂરેપૂરા પ્રેશરથી કામ લે છે, બરાબર? તો ક્યાં સુધી આ રીતે હેરાન થવાનું? આજે વીસ વીસ વર્ષ થયા, લોકો બધા તૈયારી કરે છે, પરીક્ષાઓ પાસ કરે છે અને પછી કરાર આધારિત ભરતી કરવી એ કેટલા અંશે વ્યાજબી? અમારી ટાઈમ અમારી રજૂઆત લગભગ છેલ્લા દસેક વર્ષથી છે અને લગભગ ગુજરાત શહેરની અંદર પંચાવન હજાર જેટલા શિક્ષકોની એકથી બાર ધોરણની અંદર બધે થઈને પંચાવન હજાર જેટલી સીટો ખાલી છે. આજે અમે શિક્ષણ મંત્રીને રજૂઆત કરવાના.
હવે સરકાર આઠથી દસ હજારની ભરતીની જાહેરાત કરવા જઈ રહી છે, સંભવિત છે, મીડિયામાં અમે સાંભળ્યું છે. પણ એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી પ્રમાણે પંચાવન હજાર પ્લસ જગ્યા ખાલી છે અને બત્રીસ હજાર જગ્યા વિધાનસભાના આંકડા પ્રમાણે છે. તો સરકાર બાળકો સાથે અને ભાવિ શિક્ષકો સાથે અન્યાય કેમ કરે છે? કારણ કે અમે વર્ષોથી આવી રીતના પરીક્ષા આપીને અને પરિણામ મેળવી રહ્યા છે અને આજે કાયમી શિક્ષકની ભરતીની રાહ જોઈને બેઠા છે.
મારું નામ દિલીપસિંહ રાજપૂત, ટેટ પાસ, ભાવિ બેરોજગાર શિક્ષક. અમે ઘણા સમયથી ગુજરાત સરકારને એક જ અપીલ કરી રહ્યા છીએ કે જેટલી પણ ખાલી જગ્યા છે ધોરણ એકથી બારમાં કાયમી શિક્ષકોની ભરતી કરો.
મારે સરકારને એક જ વિનંતી છે કે કાયમી શિક્ષકની મોટા પ્રમાણમાં ભરતી કરે અને વિષયવાર ભરતી કરે, દરેક માધ્યમમાં ભરતી કરે.
ગુજરાતનું શિક્ષણ દિવસે દિવસે ખાડે જઈ રહ્યું છે. અમે લગભગ છ મહિનાથી એક જ રજૂઆત કરી રહ્યા છીએ કે અમે ટેટ ટાટ પાસ છીએ, તમે પાંચ વર્ષ સુધી પરીક્ષા લીધી અને પાંચ વર્ષ સુધી તમારી રાહ જોઈ પરીક્ષાની.
બીજું, જો સરકાર આવી રીતના બિહારમાં ભરતી કરતી હોય પોણા બે લાખની, તો ગુજરાતમાં કેમ નહીં?
હવે જ્યારે અમે પરીક્ષા પાસ કરીએ તો ભરતી કેમ નથી કરતા? જો એક પ્રતિષ્ઠિત વ્યક્તિના ટ્વીટ છે કે આવનાર સમયમાં આઠથી દસ હજાર શિક્ષકોની ભરતી થશે.
એમને ખબર જ છે કે શાળામાં શિક્ષક છે નહીં, તો પછી શિક્ષક આવી રીતના બાળકોને નહીં ભણાવે તો બાળકોના ભવિષ્યનું શું અને ગુજરાતના નાગરિકનું શું?
તો અમે ગુજરાત સરકારને એમ કહીએ છીએ કે જો તમે આઠથી દસ હજાર શિક્ષકોની ભરતી કરવાના છો તો ભરતી કેલેન્ડર આપો, ક્યારે થશે અને કેટલી થશે અને કઈ તારીખે થશે. અમે આજે શિક્ષણ મંત્રીને, મુખ્યમંત્રીશ્રીને, પ્રાથમિક નિયામકશ્રીને, શિક્ષણ સચિવશ્રીને રજૂઆત કરવા માટે અહીંયા ભેગા થયા છીએ.
એટલે મારી ફક્ત એક જ માંગ છે કે બત્રીસ હજાર પ્લસની સરકાર ભરતી કરે. અને બીજું, અમારે કશું માંગવું નહીં, એક જ માંગ છે કે બત્રીસ હજાર પ્લસની ક્રમશઃ સરકાર ભરતી કરે.
લગભગ અહીંયા મારી પાસે આજે બસો જેવા ટેટ ટાટ પાસ ઉમેદવાર છે જે આજે બધા રજૂઆત કરવા માટે આવેલા છે.